વડોદરા શહેરનો રાવપુરા જીપીઓવાળો મુખ્ય રોડ છે. આ રોડ પર ટૂંક સમય પહેલાં જ એક ભૂવો પડ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાએ જેમ તેમ કરીને પૂરી દીધો. આજે બીજો ભૂવો બાજુમાં જ પડ્યો છે. ઉપરથી નાનો દેખાય છે, નીચેથી ઘણો મોટો છે. જ્યારે આવા ભૂવા પડતા હોય તો પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે સ્માર્ટ સિટીની પોકળ વાતો વચ્ચે આવા ભૂવા તાત્કાલિક પૂરી દેવા જોઈએ. અકસ્માતે જો રાત્રે વરસાદ પડશે, દિવસે વરસાદ પડશે, ભૂવામાં પાણી ભરાશે તો ભૂવો મોટો થશે, કોઈ જાનહાનિ થશે, કોઈના હાથ પગ તૂટશે, કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? આ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓ અને જે સુપરવિઝન કરતા પાછા કોન્ટ્રાક્ટરો જે ચેન સિસ્ટમથી પૈસા કમાય છે, જે ટકાવારીમાં ધ્યાન આપી રહ્યા છે, આવા તમામ લોકોને વિનંતી છે, હવે ટકાવારીમાંથી ધ્યાન આપીને આવા જે ભૂવા પડતા હોય ત્યાં ભૂવા પૂરવાનો પ્રયાસ કરે. અને વડોદરા શહેરની જનતા જે સ્માર્ટ સિટીની રાહ જોઈ રહી છે, સ્માર્ટ સિટીની બનાવવાની બનાવે, ફક્ત વાતો નહીં, અને થોડીક શરમ કરો અને આ ભૂવા પડતા હોય એ બંધ કરો.